નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. દક્ષિણ ગુજરાતથી મહત્વના સમાચાર. દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લામાં આજે અતિભારે વરસાદની આગાહી છે. આજે નર્મદા, સુરત, valsad, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે. આજે દસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના મતે આજે અમરેલી, bhavnagar, Botad, Bharuch, Vadodara, Panchmahal, Dahod, Chhota Udepur, તાપીમાં ભારે વરસાદ થઈ શકે છે. ahmedabadમાં આજે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત પાસે એક વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે છે, જેના કારણે આ આગાહી કરવામાં આવી હોવાની જાણકારી છે.
अगले सात दिन तक लाइट टू मॉडरेट बारिश का संभावना है दोनों क्षेत्रों के लिए। पहला दो दिन आठ और नौ जुलाई वाइड स्प्रेड है हमारा गुजरात रीजन के लिए और रिमेनिंग जो पाँच पाँच दिन है, इसे दस तारीख से लेकर चौदह तारीख तक fairly wide spread light to moderate rain होने का संभावना है गुजरात क्षेत्र में। और जो सौराष्ट्र कच्छ क्षेत्र में wide spread light to moderate rain होने का संभावना आज के लिए, मतलब आठ आठ जुलाई, एट जुलाई और नौ से लेकर चौदह जुलाई तक fairly wide spread light to moderate rain होने का संभावना है। एक साइक्लोनिक सर्कुलेशन हमारे दक्षिण गुजरात के ऊपर परसिस्ट कर रहा है वो और ये इसका जो हाइट है three at three point one kilometre above mean sea level के ऊपर परसिस्ट कर रहा है। और एक ट्रफ लाइन, ये जो साइक्लोनिक सफर है, साइक्लोनिक सर्कुलेशन है, यहाँ से लेकर गैंजेटिक वेस्ट बंगाल के ऊपर एक लो प्रेशर सिस्टम है, उसका जो एसोसिएटेड साइक्लोनिक सर्कुलेशन है वहाँ तक एक्सटेंड है। ये four point five kilometre to seven point six kilometre में ये, ये जो लोग ट्रफ लाइन पास कर रहा है।
વલસાડમાં ખરેરા નદીમાં તણાયેલા વૃદ્ધાની શોધ જે છે તે ચાલી રહી છે. વાગલધરાની ખરેરા નદીમાં વૃદ્ધ તણાયા હતા. પંચોતેર વર્ષીય છોટુભાઈ પટેલ નામના વ્યક્તિ ખરેરા નદીમાં તણાયા હતા. એસડીઆરએફની ટીમ નદીમાં કરી રહી છે વૃદ્ધની શોધ. મોટી સંખ્યામાં ગ્રામવાસીઓ ઉમટ્યા છે. ભારે વરસાદ બાદ જિલ્લાની નદીઓમાં થઈ છે બે કાંઠે થયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચોમાસામાં ખાડા જીવલેણ બની ગયા છે. મોરબીના વાવડી રોડ પર અંબિકા સોસાયટીની પાછળ આવેલા ખુલ્લા વોકળામાં બાઇક સવાર ખાબક્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. બનાવ બાદ સ્થાનિકો બાઇકને બહાર કાઢતા હોય તેવો વિડીયો પણ જોવા મળી રહ્યો છે. અકસ્માતમાં વૃદ્ધ બાઇક ચાલક માંડ માંડ બચ્યા હોવાની માહિતી છે. આ બનાવમાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ વરસાદી પાણી ભરેલા સ્થળોએ ખાડા જીવલેણ બનતા હોવાની ભીતિ છે. આ વિડીયો બે દિવસ પહેલાનો હોવાનું અનુમાન છે. ભારત પરિમાલા યોજના અંતર્ગત rajkot જેતપુર નેશનલ હાઈવે સત્યાવીસને છ લેનમાં કન્વર્ટ કરવાની કામગીરી ચાલી રહી છે.
દોઢ વર્ષ જેટલો સમય થયો હોવા છતાં કામગીરી પૂર્ણ કરવામાં આવી નથી, જેને લઈ રાજકોટથી junagad અને પોરબંદર જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. rajkot શહેર congress તેમજ ગુજરાત પ્રદેશ congress દ્વારા rajkot કલેક્ટર કચેરી ખાતે ઘેરાવ કરવામાં આવ્યો. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, લાલજી દેસાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. સાહીઠ કિલોમીટરના અંતરમાં બે ટોલ છે, પરંતુ ટોલ ચૂકવવા છતાં રોડની બિસ્માર હાલત છે, જેને લઈ રોડ નહીં તો ટોલ નહીંના નારો પણ લગાવવામાં આવ્યો. સાથે જ કોંગ્રેસના આગેવાનોએ પાટા બાંધી પ્રતિકાત્મક વિરોધ પણ નોંધાવ્યો હતો.
આ રસ્તાની હાલત તમે જોવો કે ચાલુ વરસાદમાં કામ કરે છે, લોકોને બતાવવા માંગે છે કે અમે કામ કરી છે, પણ ખરેખર આ લોકો કાંઈ કરી નથી રહ્યા. સાવ મોન્સૂનના નામે મીંડું કર્યું છે. એટલા ખરાબ રોડ રસ્તા છે કે આ વાત ના પૂછો. આખો rajkot ખોદીને મૂકી દીધો છે. જરૂર ના હોય ત્યારે આવી કામગીરી કરે છે. કમર તૂટી ગઈ છે હવે લોકોની.
ગુજરાતનો સૌથી મોટો ઇન્ડસ્ટ્રીયલ એરિયા સાપર વેરાવળ પણ આ રોડ ઉપર આવેલો છે. ત્યારે હજારો અને લાખો લોકો અનેક મુશ્કેલી અને પરેશાનીનો સામનો કરી રહ્યા છે. કલાકો સુધી ટ્રાફિક જામ રહે છે. ત્યારે અમારી માગણી છે કે તાત્કાલિક ધોરણે આ રોડ છે રિપેર થવો જોઈએ.
સેંકડો લોકોના માર્ગ અકસ્માતમાં આ rajkot જેતપુર હાઈવે પર મૃત્યુ થયા. કરોડોની કિંમતનું ઈંધણ દરરોજ ત્રણ ત્રણ ચાર ચાર કલાક રસ્તા બ્લોક થવાના કારણે લોકોનું બરબાદ થાય, અનેક માણસોને હાલાકી પહોંચે અને દોઢ બે વર્ષથી પ્રોજેક્ટ પૂરો કેમ થતો નથી?
વરસાદ બાદ રોડ રસ્તાની હાલત બિસ્માર થઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. રોડ પર ખાડા નહીં પણ ખાડા પર રોડ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ ખાડાઓ લોકોની કમર તોડી રહ્યા છે, કારણ કે રોડ પર પડેલા ખાડાઓના કારણે ઓર્થો વિભાગની ઓપીડીમાં દસ ટકાનો વધારો થયો છે. ખાડાના કારણે કમરનો દુખાવો તેમજ લોકોને ફ્રેક્ચર પણ થઈ રહ્યા છે. ખાડાના કારણે જર્ક આવવાથી મણકાને પણ અસર થાય છે.
એટલે ચોમાસામાં અમે જોઈએ કે દસ ટકા વધારે ઇન્જુરી જોયા છે અમે એક્સ્ટ્રા, અને એના લીધે પેશન્ટ અહીંયા દસ ટકા વધી જાય છે ઇન્જુરીના લીધે. જે આપણે કહીએ ચોમાસામાં તો ગાડીઓ સ્લીપ થાય તો ફ્રેક્ચર થઈ શકે છે. હાડકાના જે આપણે એક્ઝિયલ સ્કેલેટન કહેવાય, મોટા હાડકા, થાપાના હાડકા, એનું ફ્રેક્ચર બહુ જોવા મળે છે. એના જોડે જોડે મણકામાં બી ઇસ્યુ થાય છે, એટલે મણકામાં જર્ક આવે ત્યારે સ્લીપ ડિસ્કની સમસ્યા, હાડકા જે વર્ટિબ્રા જે કહેવાય એમાં ઓસ્ટિયોપોરોટિક ફ્રેક્ચર હોવાની શક્યતા વધારે રહે. જે ઉંમરલાયક માણસ હોય એમાં ઓસ્ટિયોપોરોટિક ફ્રેક્ચર જે જર્ક લીધે થઈ શકે છે.
વરસાદ બાદ પાણીજન્ય તેમજ મચ્છરજન્ય રોગચાળો વકરી રહ્યો છે. સુરતમાં પણ ઝાડા ઉલટી તેમજ તાવના કેસો વધી રહ્યા છે. છેલ્લા બાર દિવસમાં ઝાડા ઉલટી અને તાવથી દસ લોકોના મોત થઈ ચૂક્યા છે. ત્યારે સતત વધતા રોગચાળાને લઈને સુરત નવી સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગના હેડ ડોક્ટર જિગીશા પાટડિયાનું કહેવું છે કે જ્યારે દર્દી રોગચાળામાં સપડાય છે ત્યારે લાયકાત વગરના બોગસ ડોક્ટરો પાસે જાય છે અને હાલત વધુ ખરાબ થાય ત્યારે તેઓ ક્રિટિકલ કન્ડિશનમાં સિવિલ હોસ્પિટલ આવે છે. તેથી આ શરૂઆતમાં જ દર્દીઓએ યોગ્ય જગ્યા પર જઈ સારવાર કરાવવી જોઈએ. હાલ મેલેરિયા, ડેન્ગ્યુ, ઝાડા ઉલટી, શરદી, ખાંસી, તાવ જેવા રોગોથી પીડાતા દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે.
હવે જે દર્દીઓની સંખ્યા ક્રમશઃ વધી રહી છે. આવા દર્દીઓ મોટા ભાગે જે ઉધના, પાંડેસરા, લિંબાયત, ઘોડાદરા જેવા શ્રમજીવી વિસ્તારોમાંથી આવે છે કે જ્યાં ઓવરક્રાઉડિંગ છે અને જ્યાં પાણીનો ભરાવો થઈ રહ્યો છે. પીડિયાટ્રિકની ઓપીડી દોઢસો પૈકી અમારા ત્રી સિત્તેરથી એંસી પેશન્ટો આવા હોય છે. સામાન્ય દર્દીઓને ઓપીડી પર દવા આપીને રજા આપવામાં આવે છે, પણ કોઈ ગંભીર બીમારી કે જૂની ગંભીર બીમારી કે ગંભીર લક્ષણો ધરાવતા દર્દીઓને દાખલ કરી એની સારવાર આપવામાં આવે છે.
ચોમાસાની શરૂઆત થતાની સાથે જ અને જે પ્રકારે વરસાદી પાણી સુરતના અલગ અલગ વિસ્તારોમાં ભરાયા હતા તેને લઈને હવે રોગચાળો ધીરે ધીરે વકરી રહ્યો છે. છેલ્લા દસ દિવસમાં સુરતમાં રોગચાળાને લઈને બાર વ્યક્તિઓના મોત થયા છે, જેને લઈને સુરતમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દસથી બાર ટકા વધારો જોવા મળી રહ્યો છે. જે પ્રકારે દર્દીઓ છે કે મેલેરિયા હોય, ગેસ્ટ્રો હોય, ઝાડા ઉલટી હોય, શરદી ખાંસી હોય, આ તમામ રોગના દર્દીઓ વધી રહ્યા છે. સુરતની સિવિલ હોસ્પિટલ હોય કે સ્મીમેર હોય, તમામ હોસ્પિટલોમાં જે રીતે દર્દીઓની સંખ્યા વધી રહી છે તેને લઈને તંત્રની ચિંતા વધી છે. સતત સુરતના શ્રમિક વિસ્તાર જેવા કે ઉધના છે, પાંડેસરા છે, લિંબાયત, ડિંડોલી, સચિન સહિતના વિસ્તારો કે જે શ્રમિક વિસ્તારો છે, આ વિસ્તારોમાં જે પ્રકારે ખાડીના પાણી ભરાયા હતા તેને લઈને સાફ સફાઈ તો કરવામાં આવી છે, પણ દર્દીઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.
સુરતમાં લૂંટ, ફાયરિંગ અને મર્ડરનો સનસનીખેજ બનાવ જોવા મળ્યો છે. સચિન વિસ્તારમાં મોડી રાત્રે જ્વેલર્સમાં બનાવ થયો છે. શ્રીનાથ જ્વેલર્સમાં લૂંટ વિથ ફાયરિંગનો હતો બનાવ. બાઇક પર આવ્યા હતા ચાર લૂંટારુઓ. લૂંટ કરી ભાગવા જતા લૂંટારુઓએ ફાયરિંગ કર્યું હતું. જ્વેલર્સ માલિકે પ્રતિકાર કરતા લૂંટારુઓએ કર્યા બે રાઉન્ડ ફાયર. સારવાર દરમિયાન એકનું મોત થયું છે, અન્ય એક ઘાયલ છે. લૂંટ કરી ભાગતા લૂંટારુઓ સીસીટીવીમાં કેદ થયા છે. ચાર પૈકી એક લૂંટારૂ સ્થાનિકોના હાથે ઝડપાયો છે. પકડાયેલા લૂંટારૂને ટોળાએ મેથી પાક ચખાડ્યો. લૂંટારુઓએ ત્રણ રાઉન્ડ ફાયર કર્યા હતા. પોલીસ તરફથી આ વાત કરાઈ છે. ચાર પૈકી એક લૂંટારૂ પકડાયો, અન્ય ત્રણ ફરાર છે. ત્રણ લૂંટારા બાઇક મૂકીને ફરાર થયા હતા.
શ્રીનાથજી જ્વેલર્સમાં જે એક વ્યક્તિ જે આશીષભાઈ મહેશભાઈ રાજપરા ત્યાં હાજર હતા, એમને પ્રતિકાર કરવાની કોશિશ કરતા એના ઉપર બે રાઉન્ડ ફાયર કરેલા છે આરોપીઓએ, અને એમના બે રાઉન્ડ ફાયર એમના છાતીના ભાગે ઇન્જરી થયેલી છે. તો એમને સ્થાનિક હોસ્પિટલમાં પહેલાં રિફર કરવામાં આવેલા અને વધુ સારવાર અર્થે બીજી એક મોટી હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા હતા, ત્યાં એમનું ડેથ જાહેર કરેલા છે. એના સિવાય એક બીજા વ્યક્તિ પણ જે છે એ ઇન્જર્ડ થયેલા છે, એમને પણ એપોલો હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા છે. પ્રાથમિક માહિતી મળી છે, એમનું નામ હજુ જાણી શકાયું નથી, એની નામ જાણવા માટેની પ્રયત્ન ચાલુ છે. એના સિવાય જે ચાર આરોપી અહીં આવેલા હતા એમાંથી ત્રણ આરોપીઓ અહીંથી ફરાર થઈ ગયા છે અને એક આરોપીને પબ્લિકે પકડી અને એને ટોળું થઈ ગયું હતું એટલે પબ્લિકે માર મારેલો છે.
Junagadh જિલ્લાના કેશોદમાં ભાજપના કાર્યક્રમમાં હોબાળો થયો. કેશોદના અજાબમાં તાલુકા પંચાયતના કાર્યકરોએ કર્યો હોબાળો. રસ્તા અને ગ્રાન્ટ ફાળવણીના મુદ્દે હર્ષાબેન અઘેરાએ આપ્યું રાજીનામું. તેના પતિ નિલેશ અઘેરાએ પણ ભાજપ સાથે છેડો ફાડ્યો. તાલુકા પંચાયતના સભ્ય હર્ષાબેન અઘેરાના પતિએ આગેવાનોનો ઉધડો લીધો હતો. કામ ન થતા નિલેશ અઘેરાએ ભાજપ સાથે છેડો ફાડવાની ચીમકી આપી હતી. મોરબીથી સમાચાર. હળવદના ઈસનપુર ગામે પરિવાર પર હુમલો. ગ્રામ પંચાયતની ચૂંટણીની અદાવતમાં હુમલો કરાયો. ઓગણીસ જેટલા શખ્સોએ હુમલો કર્યો. ધોકા પાઇપ વડે કરાયેલા હુમલામાં પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા. હળવદ પોલીસે બનાવ અંગે ગુનો નોંધી તપાસ હાથ ધરી. Bhavnagar જિલ્લાના સિહોર તાલુકાના ટાણા પાસેના ગુંદાળા ગામે ગત રાત્રિના દીપડો ઘૂસી આવતા ગામમાં ફફડાટ ફેલાઈ ગયો. રાત્રિના દીપડો ઘૂસી આવ્યાના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ જોવા મળ્યા. રાત્રિના દસ વાગ્યા આસપાસ દીપડાના આટાફેરા. નાના એવા ગામમાં રાત્રિના દીપડાના આટાફેરાથી ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. ગુંદાળા ગામે રાત્રિના દીપડો ઘૂસી આવતા ઘટનાને લઈને વન વિભાગને જાણ કરાઈ છે. ધોરાજીના પાટણવાવ ખાતે ચાર પગનો આતંક. પાટણવાવ ઓસમ પર્વત પાસે દીપડો દેખાયો. પાટણવાવ ઓસમ પર્વતના ચેકડેમ તરફ જવાની બાજુની દિવાલ ઉપર રાત્રિ દરમિયાન દીપડો આંટાફેરો મારતો હોય તેવા વિડીયો જોવા મળ્યા હતા. શિકારની શોધમાં દીપડો જતો હોય તેવો વિડીયો જોવા મળ્યો. પાટણવાવ જતા પ્રવાસીએ વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં મૂક્યો. પાટણવાવ ખાતે દીપડાના આંટાફેરાથી પ્રવાસીઓમાં અને સ્થાનિકોમાં, ખેડૂતોની અંદર પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. Valsad જિલ્લામાં રખડતા પશુઓનો ત્રાસ યથાવત છે. પારડીના કલસર ગામ નજીક જામ્યું છે આંખલા યુદ્ધ. જાહેર રસ્તા પર બે અલમસ્ત આંખલાઓ બાખડ્યા હતા. વાહન ચાલકો અને રાહદારીઓના જીવ અદ્ધર થઈ ગયા હતા. લડતા લડતા આંખલાઓ રહેણાંક વિસ્તારમાં ઘૂસતા દોડધામ મચી ગઈ. રખડતા પશુઓ રસ્તા પર અડીંગો જમાવતા હોવાથી સર્જાય છે અકસ્માત. બાખડતા આંખલાઓએ લાંબા સમય સુધી જાહેર રોડ અને આસપાસના વિસ્તારોને બાનમાં લીધો હતો. રખડતા શ્વાનનો આતંક હવે તો હદ થઈ ગઈ છે. વહેલી સવારે પંદર શ્વાનોએ મહિલાને ફાડી ખાધી. સુરતના ઉમરપાડાના જોડવાન ગામનો હચમચાવી નાખતો બનાવ છે. ચાલીસ વર્ષીય મહિલાને પંદર શ્વાનોએ ફાડી ખાધી. સવારે મહિલા કુદરતી હાજતે ગઈ હતી ત્યારે શ્વાને ઘેરીને ફાડી ખાધી. ઈમાબેન વસાવા નામની મહિલાને શ્વાનોએ અસંખ્ય બચકા ભરી ફાડી ખાધી. પરિવારે શોધખોળ કરતા મહિલાનો મૃતદેહ મળી આવ્યો. સમગ્ર ઘટનાની જાણ ઉમરપાડાના પોલીસને કરાઈ છે. તો રખડતા શ્વાનોના આતંકના આ પહેલો બનાવ નથી. ચાર દિવસમાં જ રાજ્યમાં ત્રણ અલગ અલગ બનાવોમાં ત્રણ લોકોના મોત થઈ ચૂક્યા છે. ચાર જુલાઈએ Bhavnagar અને અમરેલીમાં પણ રખડતા શ્વાનના હુમલામાં એક એક બાળકના મોત થયા હતા, જ્યારે ચાર લોકો ઘાયલ થયા હતા.
rajkot મહાનગરપાલિકા દ્વારા ચાર જેટલી જગ્યાએ એનિમલ હોસ્ટેલ બનાવવામાં આવી છે. આ એનિમલ હોસ્ટેલના હાલ બેહાલ હોવાનું જોવા મળ્યું. પદાધિકારીઓ તેમજ સત્તાધીશોને જાણે કે ગૌમાતાની કોઈ દરકાર જ ના હોય તે પ્રકારના દ્રશ્યો પણ જોવા મળ્યા. ચોમાસાના કારણે એનિમલ હોસ્ટેલમાં હાલ કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને ગંદકીના કારણે મચ્છર માખીનો ઉપદ્રવ વધી જતા ગાયોને પણ રહેવામાં તકલીફ પડી રહી છે. જે માલધારીઓ પાસે પોતાના ઢોર ઢાખર સાચવવાની વ્યવસ્થા ન હોય તેઓ એનિમલ હોસ્ટેલમાં પૈસા ચૂકવી પોતાના ઢોર ઢાખર રાખે છે. પૈસા ચૂકવ્યા બાદ પણ એનિમલ હોસ્ટેલ ખાતે ગાય માતાની હાલત દયનીય થઈ ગઈ છે. કોંગ્રેસે પ્રશાસનની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા તો સમગ્ર બાબતે મેયરે જણાવ્યું કે ચોમાસા બાદ પતરા નાખવાનું તેમજ રોડ બનાવવા સહિતનું કામકાજ કરવામાં આવશે. હાલ બ્લોક નાખવા શક્ય નથી, કારણ કે ગાયોના મળમૂત્ર સહિતના ફસાઈ જાય છે, તેમજ ગાયોનું તેના ઉપર ચાલવું પણ મુશ્કેલ બને છે.
બારસો રૂપિયા લેવા છતાં એક ગાય જ્યારે બારસો રૂપિયા લેવામાં આવે, બીજી વાર રિપ્લેસમેન્ટ ગાય થાય ત્યારે પણ એના પણ બારસો રૂપિયા લેવામાં આવે, પરંતુ આજ સુધી કોઈ સુવિધા ન આપવામાં આવી.
જે એનિમલ હોસ્ટેલો કરી હતી સારી બાબત છે, પણ ગાય માતાને જે તકલીફ પડે છે, ત્યાં ગંદકી છે, ત્યાં સારી વ્યવસ્થા નથી અને માલધારીઓ પાસેથી આપણે રજીસ્ટ્રેશનના બારસો રૂપિયા લે છે. માલધારીઓએ આપણી વાત સમજીને એનિમલ હોસ્ટેલમાં ગાય માતાઓને મૂકી છે, તો એની દેખરેખ રાખવી અને એનું મોનિટરિંગ કરવું એ મહાનગરપાલિકાની પ્રથમ ફરજ છે.
જ્યારે પણ વરસાદ તાત્કાલિક ધોરણે ઉતરશે ત્યારે, અત્યારે તો મોરમ નાખવાનું કામ ચાલુ કરેલું છે, પણ જ્યારે વરસાદ ઉતરી જશે ત્યારે ત્યાં બ્લોકની જગ્યાએ રોડ કરી દેવામાં આવશે અને છાપરા પણ નાખી દેવામાં આવશે.
મોરબી જિલ્લાના માલધારીઓએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પશુવાડાઓના પ્રશ્ન અંગે રજૂઆત કરી હતી. જે પશુપાલક પાસે વર્ષોથી પશુ બાંધવા માટેના વાડાઓ છે તે કાયદેસર કરવા માંગ કરી છે. તેમજ ગોચરની જમીનમાં કરેલા દબાણો તાત્કાલિક દૂર કરવા અને ઢોર પકડી દંડની કાર્યવાહી બંધ કરવા પણ માંગ કરી છે. માલધારીઓનું કહેવું છે કે ગરીબ માલધારીઓ દંડ ભરી શકતા નથી અને તેનું ગુજરાન આ પશુઓ દ્વારા જ થાય છે. મહત્વનું છે કે રાજ્ય સરકારે પશુ અંગે લાયસન્સ લેવું ફરજિયાત કરી દીધું છે, પરંતુ લાયસન્સ માટે પશુ માટેના વાડા માલધારીઓના નામે હોવા જરૂરી છે.
માલધારીના જે પશુના વાડા છે એ અમને મંજૂર કરી દો, અને જો તમારે એ મંજૂર કરવાનો ન હોય ટાઈમ તો તમે અમારા માલધારીના પશુને પકડોમાં.
ગાંધીનગરમાં સચિવાલય ખાતે માજી સૈનિકો પોતાની પડતર માંગણીઓને લઈને રજૂઆત કરવા પહોંચ્યા. માજી સૈનિકોનું કહેવું છે કે તેમના માટે વિવિધ વિભાગોમાં અનામતનું પાલન થતું નથી, તેથી માજી સૈનિકોની અનામત મામલે રજૂઆત કરવા પહોંચ્યા. તેમજ અનામતના અમલ માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળી રજૂઆત કરવામાં આવશે. રાજ્યમાં યુવા નિવૃત્ત પચીસ હજાર જેટલા સૈનિકો છે, તમામને અનામતનો લાભ મળે તેવી રજૂઆત કરાઈ છે.
ક્યાંક ને ક્યાંક આ માજી સૈનિકોમાં એવો રોષ છે કે અમારી અનામતનું પાલન નથી થતું. ખાસ કરીને પોલીસ વિભાગમાં હોય કે અન્ય વિભાગમાં હોય, એ તમામ જગ્યાએ જે ભરતી બોર્ડ છે એ પોતપોતાની રીતે વિચારણા કરી અને એનું અર્થઘટન કરી અને પોતપોતાની રીતે જે અનામતનું પાલન કરે છે. અમારો એવો અત્યારે સરકાર અને પાસે અપેક્ષા છે કે અમારી અનામત જે છે એ અનામતનો પૂરેપૂરો પાલન થાય. દસ ટકા ક્લાસ થ્રીમાં છે તો દસ ટકા સોએ દસ વ્યક્તિ અમારા સિલેક્ટ થાય.
શોર્ટકટથી રૂપિયા કમાવા માટે રિક્ષા ચાલક યુવક ગુનાખોરીના રવાડે ચડ્યો અને ડ્રગ્સનું વેચાણ કરવાનું શરૂ કર્યું. જોકે ડ્રગ્સનો કાળો કારોબાર શરૂ કરે તે પહેલા જ પોલીસે તેને ઝડપી લીધો. મોહમ્મદ તૌસીફ શેખ નામના આરોપી પાસેથી એમડી ડ્રગ્સ અને ગાંજાનો જથ્થો મળવાની હોવાની બાતમી મળતા જ પોલીસે તેને એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. જે ડ્રગ્સનો જથ્થો આરોપી બારેજાના સુરેશ ભોય અને નસીબ ખાન પઠાણ મારફતે મંગાવ્યો હોવાનું સામે આવ્યું.
બેઝિકલી એ રિક્ષા ડ્રાઈવર રિક્ષાનું ડ્રાઇવિંગ કરે છે. ગઈકાલે વિજલપુર પોલીસને માહિતી મળી એ પ્રમાણે અત્યારે રેડ કરી, એની પાસેથી ચૌદ પોઈન્ટ નવસો વીસ એમ એમજી એમડી મળ્યું છે અને એક કિલોને ત્રણસો છાસઠ ગ્રામ ગાંજો મળ્યો છે. એની પ્રાથમિક પૂછપરછમાં એણે જણાવ્યું છે કે જે એમડી છે એ બારેજાનો સુરેશ ભોઈ કરીને ડ્રાઈવર છે, એણે એને આપ્યું છે અને ગાંજો છે નસીબ ખાન કરીને કોઈ જુહાપુરામાં રહે છે એની પાસે મેળવ્યો છે. અત્યારે તપાસ ચાલુ છે, પૂછપરછમાં વધુ જાણી શકાશે એવું છે.
મહેસાણાના કડીના Meda Adraj Bank of India branch ખાતે છેતરપિંડી થઈ છે. નકલી સોનું બેંકમાં મૂકી લીધી છે ગોલ્ડ લોન. વેલ્યુઅર સોની મૌલિન નામના વ્યક્તિએ બેંકને ગેરમાર્ગે દોરી ખોટા સોનાના દાગીનાને સાચા બતાવી ગોલ્ડ લોન લેવડાવી દીધી. તેણે એક કે બે નહીં પણ સાડત્રીસ ગ્રાહકો પાસે અરજીઓ કરાવી હતી. સાડત્રીસ ગ્રાહકોએ પણ ગોલ્ડ ખોટું હોવા છતાં અરજીઓ કરી હતી. બેંક સાથે કુલ રૂપિયા ચાર પોઈન્ટ ચોપન કરોડની ઠગાઈ કરી લોન લેવાય ત્યારે હાલ વેલ્યુઅર સહિત કુલ આડત્રીસ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. હાલ રોકાઈશું એક વિરામ માટે. બેઠકમાં જિલ્લાના વિકાસ કાર્યોની સમીક્ષા કરવામાં આવી હતી અને વિવિધ કેન્દ્ર સરકારની યોજનાઓના અમલ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. આ દરમિયાન સાંસદ મનસુખ વસાવા મનરેગાના કામો બાબતે કહ્યું કે મનરેગા વિવાદમાં આવવાને કારણે નર્મદા જિલ્લામાં છેલ્લા બે વર્ષથી મનરેગાના કોઈ પણ કામ નથી થયા. ભલે અધિકારીઓ કહેતા હોય કે જિલ્લામાં મનરેગામાં કરોડોના કામો થયા, પણ બે વર્ષથી કોઈ કામો થયા જ નથી. નવા ટેન્ડર થઈ ગયા છે પણ હજુ વર્ક ઓર્ડર આપ્યા નથી, તે વહેલી તકે આપી દેવામાં આવે તેમ જણાવ્યું.
મનરેગા યોજનામાં છેલ્લા બે વર્ષથી કોઈક ને કોઈક વિવાદમાં આવવાના કારણે કામો થયા નથી. ટેન્ડરિંગ પ્રક્રિયામાં કોઈ ક્ષતિ હોય કે જે પણ કોઈક હશે, પણ છેલ્લા બે વર્ષથી કામો થયા નથી. લોકો ભલે કેટલાક આક્ષેપો મૂકતા હશે કે આટલા કરોડના કામો થયા, આટલા કામો, પણ બે વર્ષથી કોઈ કામો જ નથી થયા. તો એ કામો હવે નવી ટેન્ડર લોકો જે એજન્સી વાળા ભર્યા છે, જેનું લાગ્યું હોય તેને સમયસર એને વર્ક ઓર્ડર આપી દેવો જોઈએ.
આણંદ મહાનગરપાલિકાના નામ સાથે કરમસદનું નામ જોડવા રજૂઆત. સરદાર પટેલના વતન કરમસદનું નામ પણ આણંદ મહાનગરપાલિકામાં રાખવા રજૂઆત કરાઈ. આણંદ અને ખેડાના ધારાસભ્યએ મુખ્યમંત્રીને રજૂઆત કરી. મુખ્યમંત્રીએ નામ યોગ્ય કરવા માટે ખાતરી આપી. આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો સમાવેશ થયો હતો. હવે કરમસદ આણંદ મહાનગરપાલિકા નામ રાખવા રજૂઆત.
આણંદ મહાનગરપાલિકાનું નામ કરમસદ આણંદ મહાનગરપાલિકામાં રાખવામાં આવે તો એ વાતનો માનનીય મુખ્યમંત્રીશ્રીએ યોગ્ય કરવાની ખાતરી આપી છે અને એનો પોઝિટિવ સ્વીકાર પણ કર્યો છે.
મોરબી જિલ્લાની આંગણવાડી બહેનોએ માંડ્યો છે મોરચો. બીએલઓની કામગીરી સોંપાતા આંગણવાડી બહેનોમાં ભારે રોષ છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરીએ આપ્યું આવેદનપત્ર. આંગણવાડી બહેનો પર કામનું ભારણ વધ્યું હોવાની ફરિયાદ. વધારાની કામગીરીના બોજથી આંગણવાડી વર્કર્સની મુશ્કેલી વધી. ચૂંટણીના બીએલઓ કામગીરીમાંથી મુક્તિ આપવા માંગ. બહેનો આઈસીડીએસ અને ચૂંટણીના બીએલઓ તરીકેની કામગીરીને એકસાથે ન્યાય ન આપી શકતી હોવાની ફરિયાદ. વધારાની કામગીરીને કારણે હજારો કુપોષિત બાળકોના પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ ઉપર ગંભીર અસર થવાની ફરિયાદ. સરકાર તથા ચૂંટણી પંચ સમક્ષ અન્ય વૈકલ્પિક કર્મચારીઓ હોવાની રજૂઆત.
જે અમને આંગણવાડીની કામગીરી છે એમાં જ અમે નવરા નથી થતા. પોષણ ટ્રેકરનું એટલું બધું ભારણ છે કે અમારી પાસે નાના બાળકો, સગર્ભા ધાત્રી, કિશોરી, આ તમામ લાભાર્થીઓનું કામગીરી અમારે કરવાની હોય છે. અને અહીંયા આંગણવાડી વર્કરો જે છે એ અમુક ઓછું ભણે ભણતરવાળા છે અને બીએલઓની કામગીરીમાં ઇંગ્લિશમાં જ ફોર્મ સબમિટ કરવાના આવે છે, માટે અમે આ કામગીરીની ના પાડીએ છીએ.
જૂનાગઢની ભેસાણ નજીક છોડવડી રોડ ઉપર આવેલ મા અમરસિંહ સંકુલમાં બાળકો સાથે જાતીય સતામણી મામલે પોલીસની કાર્યવાહી. સંસ્થા દ્વારા ફરિયાદી બની આચાર્ય અને ગૃહપતિ સામે ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે પોલીસે આચાર્ય અને ગૃહપતિની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે વિદ્યાર્થીઓ સાથે અડપલાની ઘટનાના ન્યૂઝ એટીનના અહેવાલ બાદ તંત્ર એક્શનમાં આવ્યું હતું. આચાર્ય અને ગૃહપતિ દ્વારા વીસથી વધુ બાળકો પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું, જેને લઈને આક્ષેપ છે. હાલ પોલીસે બંને આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એની સામે જે કાયદાકીય રીતના એફઆઈઆર કરવાનું થશે તો એફઆઈઆર પણ એની સામે થશે અને સખ્તમાં સખ્ત સાહેબને પણ અને તંત્રને કહેવામાં આવશે કે એને જે પણ કાંઈ કાયદાની જોગવાઈ પ્રમાણે સજા થાય એ સજા થવી જોઈએ અને એના માટે અમે બાળકો સાથે સતત.
આ શાળાના આચાર્ય કેવલ લાખનોત્રા અને ગૃહપતિ હિરેન જોશી એમના દ્વારા બાળકો સાથે ન કરવાનું જે કૃત્ય હોય એ થયેલું હોય એવું પ્રાથમિક અમને બાળકો પાસેથી જાણવા મળ્યું છે. સંસ્થાને પણ અમે વાત કરી છે, સંસ્થાવાળા પણ, અને આજે જ આ બે વ્યક્તિ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવવા માટે સંસ્થાને કહી દીધું છે અને આજે સાંજ પહેલા આ એફઆઈઆર નોંધાઈ જાય અને આગળ હજુ પણ કેટલા બાળકો અફેક્ટેડ છે, કેટલા બાળકો સાથે આ અઘટિત બાબત છે એ બની છે એ તપાસનો વિષય છે અને એ આગળની તપાસમાં જે મુજબ આવશે એ મુજબ પોલીસ એમની કાર્યવાહી આગળ હાથ ધરશે.
આ બાબતના સાક્ષી હોય તો આ અંતર્ગત ભેસાણ પોલીસ સ્ટેશનમાં જે ભારતીય ન્યાય સંહિતા, આ ઉપરાંત પોક્સો એક્ટ, જુવેનાઇલ જસ્ટિસ અને અન્ય જે ચાઇલ્ડ પ્રોટેક્શન અંતર્ગતની જે કલમો મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે.
સીએ ફાઉન્ડેશન, ઇન્ટરમીડિયેટ અને ફાઇનલનું પરિણામ જાહેર થયું છે, જેમાં ahmedabad બ્રાન્ચનું સીએ ફાઇનલનું ઓગણીસ પોઈન્ટ પાંત્રીસ ટકા પરિણામ રહ્યું છે. નવેમ્બરમાં લેવાયેલ પરીક્ષા કરતાં પરિણામ ત્રણ પોઈન્ટ છ્યાસી ટકા વધુ આવ્યું છે. સીએ ફાઇનલના પરિણામમાં ahmedabadના બે વિદ્યાર્થીએ ટોપ ફિફ્ટીમાં સ્થાન મેળવ્યું છે. રિયલ જૈનને દેશમાં અઢારમો રેન્ક આવ્યો છે, જ્યારે પાર્થ શાહને અઠ્યાવીસમો રેન્ક મળ્યો છે. સીએ ઇન્ટરમીડિયેટના પરિણામમાં કિંજલ ચૌધરીએ ઓગણત્રીસમો, જ્યારે યુગ પટેલે આડત્રીસમો ક્રમાંક મેળવ્યો છે. ahmedabad સેન્ટરનું સીએ ફાઉન્ડેશનનું પરિણામ તેર ટકા આવ્યું છે. દેશભરમાંથી ચૌદ હજાર બસો સુડતાલીસ વિદ્યાર્થીઓ સીએ માટે ક્વોલિફાય થયા છે. ટોપર્સે જણાવ્યું કે સખત મહેનત અને પરિશ્રમ કરવાથી ધાર્યા કરતાં પણ સારું પરિણામ આવી શકે છે.
मैंने अभी सीए फाइनल क्लियर किया है। ऑल इंडिया रैंक अठारह आई है और इन ahmedabad में मेरी फर्स्ट रैंक है। सो अलग अलग जगह से मैंने कोचिंग ली थी और पिछले पाँच महीने मैंने सेल्फ स्टडी की है एट टू टेन आवर्स। मेरे पापा सीए है और उनसे मैंने इंस्पिरेशन ली है।
હું સીએ ફાઇનલમાં અઠ્યાવીસ રેન્ક મને મળ્યો છે આખા ઇન્ડિયામાં અને ahmedabadમાં બીજો રેન્ક છે. મહેનત તો જેટલા બધા સીએ કરે છે એટલી કરવી જ પડે. ખાલી એક વસ્તુ હું માનું છું કે ઊંચો નિશાન ઊંચો રાખવાનો હંમેશા, અને જે પણ નિશાન રાખવું એના માટે મહેનત કરવાની અને વિશ્વાસ રાખવાનો કે એ હંમેશા મળશે જ.
સુરત શહેરમાં ખાડારાજ યથાવત જોવા મળી રહ્યું છે. શહેરમાં ઓગણીસો છપ્પન સ્થળોએ રોડ તૂટી ગયા છે. એકસો બત્રીસ સ્પોટ પર ખાડા પૂરવાની કામગીરી યથાવત છે. સૌથી વધુ કતારગામમાં ચારસો ને સત્તાણું ખાડા પડ્યા છે, તો સેન્ટ્રલ ઝોનમાં ચારસો ત્રેવીસ અને સૌથી ઓછા લિંબાયતમાં પાસઠ સ્પોટ પર ખાડા પડ્યા હતા. પાલિકાના પ્રાથમિક સર્વેમાં મુખ્ય રસ્તાઓ પર કુલ ઓગણીસો છપ્પન સ્થળો પર ખાડા પડ્યા છે.
અત્યારે હાલમાં મેજર રોડ જ લીધા છે કે પહેલાં મેજર રોડ આપણે મોટરેબલ કરી દઈએ બધાને. ને પદ્ધતિમાં એવું લીધું છે કે વરસાદ પડે છે એટલે પેચનો માલ મળી શકતો નથી, એટલે ખાડા જે હોય તેને થોડા સરખા કરી શેપ આપીને એમાં પ્યોર બ્લોક બેસાડવામાં આવે છે. પ્યોર બ્લોકને એને ઇન્ટરલોક કરીને ફિટિંગ કરવામાં આવે એટલે એ નીકળી બી નહીં જાય અને વ્યવસ્થિત તે બેસી રહી છે.
ahmedabadમાં ભાજપના કાર્યકરોને સરકારી મિલકતો તોડી પાડવામાં જાણે કોઈ કાયદાનો ડર જ ન હોય તેવું લાગી રહ્યું છે. ahmedabadમાં વધુ એક ભાજપ કાર્યકરે પોતાની દુકાન દેખાય તે માટે જાહેર શૌચાલય તોડી પાડ્યું છે. શાસ્ત્રીનગર બાદ હવે શાહપુર વોર્ડમાં દિલ્હી દરવાજા પાસે આવેલ જાહેર શૌચાલય વિજય ગોપાલ ભજીયા હાઉસ દુકાનને નડતું હતું, માટે તેને બે મહિના પહેલા તોડી પાડવામાં આવ્યું અને ભજીયા હાઉસ શરૂ થઈ ગયું. આ મામલે શાહપુર વોર્ડના ભાજપ કોર્પોરેટરને પૂછતા તેમણે જણાવ્યું કે આ શૌચાલયમાં ગંદકી થતી હોવાની અરજી મળી હતી, જ્યારે શૌચાલય કોણે તોડ્યું તે મામલે અજાણ હોવાનું કહ્યું.
ત્યાંના સ્થાનિકોની અરજી આવી છે કે આ ટોયલેટ ખૂબ જ ગંદકી કરી રહ્યું છે અને નિયમિત બહારની પબ્લિક વધારે યુઝ કરતા હતા, અવર અવર જવર ત્યાંના સ્થાનિકો એનો કોઈ અવર જવર યુઝ કરતા અને ગંદકી રીતસર બહાર નીકળતી હતી. મેં પોતે રાઉન્ડ માર્યું હતું. એ ગંદકી પબ્લિકની મારી આ સ્થાનિક રજૂઆત અમે ત્રણેય ત્રણેય કોર્પોરેટરને મળી હતી. ત્રણેય કોર્પોરેટર અમારા લેટર હેડ ઉપર લખી અને પીએચએસને હેલ્થ વિભાગમાં અમે જમા કરાવેલી.
આ મુદ્દે કોંગ્રેસના કોર્પોરેટરે પ્રહાર કરતા કહ્યું કે ભાજપના કોર્પોરેટરોએ મળતિયાઓને સાચવવા શૌચાલય તોડી પાડ્યું છે. અધિકારીઓ બે મહિના સુધી તેમની જાહેર પ્રોપર્ટી તૂટી જાય ત્યાં સુધી સૂતા રહે છે તે મોટી બેદરકારી છે. તંત્ર અહીં ફરીથી જાહેર શૌચાલય બનાવડાવે તેવી માંગ છે.
એમના મળતિયાઓમાં લાભ થાય અને એમની દુકાનથી આગળથી જે શૌચાલય હટી જાય અને દુકાનનું કવર મોટું દેખાય, ફ્રન્ટ મોટું દેખાય, એના માટે એ લોકોએ ગેરકાયદેસર રીતે તોડી નાખેલું છે. હવે ત્યાં જે મજૂર લોકો જે સવારના બેઠા હોય છે એમને સુવિધાઓ અસુવિધા થવા માંગેલી છે, તથા શાકભાજી બજારના જે લોકો બહારથી વેપારીઓ આવે છે એમને અસુવિધા માટે ઉત્પન્ન થઈ રહી છે. લોખંડ બજારના વેપારીઓ માટે પણ એ એક સુવિધાનું એક સ્ત્રોત હતું, પણ એના માટે આ લોકોએ ગેરકાયદેસર રીતે એ શૌચાલય તોડી નાખેલું છે અને હાલ ત્યાં અસુવિધા ઊભી રહી છે.
રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર વધી રહ્યો છે ત્યારે તંત્રએ તબીબો અને વાલીઓને સાવચેત રહેવા અપીલ કરી છે. અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરાની દહેશત વચ્ચે તબીબોને એલર્ટ રહેવા સૂચના અપાઈ છે. બાળકોને તાવ ન ઉતરે તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવા સલાહ આપવામાં આવી છે.
ગામડાની અંદર આપણે કહીશું ને કે જો ગંદકી જોવા મળતી હોય તો એને પ્રોએક્ટિવલી સફાઈ કરાવીએ, જ્યાં માખીઓના દર હોય એ પૂરી દઈએ અથવા ધ્યાન રાખીએ, ફૂલ સ્લીવના કપડાં પહેરીએ. બાળકને હાઈગ્રેડ ફીવર આવે અને બાળક જો એમ કહે કે મને સખત માથું દુખે છે, તો એને લાઇટલી ન લેવું અને એને તરત જ ડૉક્ટર પાસે લઈ જવું. ઘણા બધા ટેસ્ટ કર્યા પછી એક્ઝેક્ટલી ખબર પડે છે કે ચાંદીપુરા વાયરસ છે.